Hi friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. અને આજે હું તમારી સાથે ફરાળી રેસીપી શેર કરવા જઈ રહી છું. તો મિત્રો, શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને શ્રાવણ મહિનો ચાલુ થાય એટલે વ્રત અને ઉપવાસ વધારે પડતા ચાલુ થતા હોય છે. તો રોજ રોજ વ્રતમાં શું બનાવવું, અને આજની આ રેસીપી હું એવી બનાવી રહી છું કે જે બનાવી અને તમે સ્ટોર પણ કરી શકશો. તો આજે આપણે બનાવીશું lot vagar frali sukhdi. તો ફરાળી સુખડી બનાવવા માટે અહીંયા મેં બે વાટકી જેટલા સિંગદાણા લઈ અને મીડિયમ ફ્લેમ ઉપર શેકી લીધા છે. તો જ્યાં સુધી આપણે સિંગદાણાનું છોતરું અલગ ન થાય એટલી વાર આપણે શેકવાના છે. તો અહીંયા મેં મીડિયમ ફ્લેમ ઉપર લગભગ સાતથી આઠ મિનિટ જેવા સિંગદાણાને શેકી લીધા છે. હવે સિંગદાણાને થાળીમાં અલગ રાખી અને ઠંડા થવા દીધા છે. ઠંડા થવા દઈને મિક્સર જારમાં લઈ લઈશું સિંગદાણા. સાથે એક વાટકી જેટલી બદામ, એક વાટકી મખાના, એક વાટકી આપણે કાજુ ઉમેરીશું અને આ બધી જ વસ્તુનો આપણે પાવડર કરી લઈશું મિક્સરમાં. તો આ રીતે આપણે કરકરું એવું પીસવાનું છે, એકદમ લોટ કરવાનો નથી. અહીંયા મેં બે કોપરાની કાચલી છીણી અને મિક્સર જારમાં ક્રશ કરી અને રાખી હતી તે ઉમેરી દીધી છે. સાથે એક વાટકી જેટલો આપણે મિલ્ક પાવડર ઉમેરીશું. મિલ્ક પાવડર ઉમેરવાથી સુખડીનો સ્વાદ છે તે ખૂબ જ વધી જશે અને સુખડી ખાવામાં એકદમ સોફ્ટ રહેશે. હવે સુખડી બનાવવા માટે અહીંયા મેં કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે. તો કઢાઈમાં આપણે ત્રણ મોટી ચમચી જેટલું ઘી ઉમેરીશું અને સાથે એક વાટકી જેટલો ગોળ ઉમેરીશું. ગોળ આપણે વધારે પડતો ઉમેરવાનો નથી, કારણ કે સિંગદાણા, કાજુ, બદામ બધામાં જ મીઠાશનું પ્રમાણ હોય છે. તો આપણે એક જ વાટકી ગોળમાં આ સુખડી બનાવીશું અને ત્રણ ચમચી જેટલું જ ઘી વાપરીશું. તો ગોળનો આપણે પાક્કો પાયો કરવાનો નથી. જ્યાં સુધી ગોળ આપણો મેલ્ટ ન થાય, સારી રીતે ઓગળી ન જાય, ત્યાં સુધી જ આપણે ગોળને થવા દેવાનો છે. તો આ રીતે ગોળ એકદમ સારી રીતે ઓગળી ગયો છે અને હવે આપણે જે શિંગદાણા, કાજુ, બદામ, મખાના, કોપરું, મિલ્ક પાવડર બધાનું જે મિશ્રણ બનાવીને રેડી કર્યું હતું તે ઉમેરી લઈશું અને ગેસની ફ્લેમ આ ટાઈમે આપણે બંધ જ રાખવાની છે. તો સારી રીતે મેં અહીંયા સુખડીને મિક્સ કરી લીધી છે અને હવે આપણું આ સુખડીનું જે બેટર હોય તે બનીને રેડી છે. તો આપણે હવે સુખડીને ઘીથી ગ્રીસ કરેલી થાળીમાં આ રીતે બધી જ સુખડી ઉમેરી અને તેના પીસ પાડી લઈશું. તો અત્યારે ભલે એવું લાગતું હોય કે સુખડી છૂટી છે, પરંતુ સિંગદાણા છે, કોપરું છે, બદામ, કાજુ બધું જ પોતાનું તેલ રિલીઝ કરશે અને sukhdi પરફેક્ટ એવી બનીને રેડી થઈ જશે. તમે જોઈ શકો છો કે પરફેક્ટ એવી સુખડીનું લેયર છે તે બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે તેમાં બદામની કતરણ ઉમેરી અને ગાર્નિશ કરીશું. તો આ રીતે આપણે બદામની કતરણને થોડી પ્રેસ કરી દઈશું એટલે sukhdi ખાતી વખતે બદામની કતરણ નીકળી ન જાય. અને હવે આપણે એક સરખા ચોરસના પીસ કરી લઈશું. તો આ રીતે તમે ફરાળી sukhdi બનાવી અને પંદર વીસ દિવસ સુધી સ્ટોર કરી અને કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકો છો. તો સુપર સોફ્ટ અને ટેસ્ટી એવી આપણી frali sukhdi બનીને રેડી છે. તો તમે પણ મિત્રો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. સુખડીના મેં અહીંયા પીસ કરી લીધા છે અને હવે હું તમને બતાવીશ કે કેટલી સોફ્ટ બની છે. તો અડતામાં જ તૂટી જાય એ રીતની soft sukhdi બનીને રેડી થઈ છે. જો મિત્રો રેસીપી વીડિયો ગમે હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.